રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 7 જેવું થયું છે અને અમારે તો હમણાં લેવલિંગનું કામ હાલે છે. આજ છે ને એક રાતે નથી આપ્યું, આજની રાત પૂરો ખાધો, હવે બધા થાકી ગયા, નકર હમણાં 24 કલાક કાયમ ચાલુ. ટૂંકમાં જે દીનું ચાલુ કર્યું હતું ને તે દીનું આજ ટૂંકમાં ચોથી રાત છે અને પાંચમો દી છે, પણ આજની રાત બંધ રાખ્યું હતું. ગઈ નહીં રાત, આજ કંઈ હવે નથી હાંકવું. 3 રાતું 4 દી હાંકી લીધું, એક લઠું ને આજે હાંકવાનું તો દીનું છે, પણ રાત નહોતી હાંકી. અને અમારે હવે જે ઓલા હોલ ફોડ્યા હતા ને એ બધો માલ છે ને અહીંયા નાખી દીધો હે, આ ખાંચો ભરી દીધો. અને હલાવું કવડ્યું નીકળી દેખાડો તમને જોજો. ટોલીમાં હે ને માઈમાંથી નહીં તોડી તોડીને ટૂંકમાં ભરી જ્યાં હે ને એ અડધી ટોલી વાર હે, હજી અડધી તો આમાં ઢગલામાં હે. અવળી હતી આ ટૂંકમાં આખી હતી, જો આ ને આ આખી આમ ટોલી વારની, પણ એ તોડીને પછી ટોલીમાં ભરી. એટલે આ બધો ખાંચો ભરાઈ જાય ને એટલો અહીંયા નાખી દીધો હે. અને હવે હે ને પરો ફેસ લેવો હે, ટૂંકમાં ઝીણી બળ કાઢ લે. હજી તો આ માલ બીજો એટલો ને એટલો થાય હાથી એ જાજો, એ બધો નાખવા હારું ખાંચો મારવો જો હે. એટલે આગળ હે ને આમ ફેસ લેવો હે, અને એ બરડામાં જ્યાં ઝીણી જરૂર પડે ને ત્યાં જવા દેવી હે. મશીન ચાલુ કરી દીધું હે. આજ વહેલા આવી ગયા, નકર 8 વાગે આવી દી ના ટૂંકમાં સવારે, કારણ કે રાતે ગયા હોય અહીંથી 6 વાગે, 2 કલાક પોરો ખાઈને પછી આવી. એટલે આજ વહેલા આવી ગયા, 6 વાગે આવી ગયા હતા. બનાવી અહીંયા પાવડો ચાલુ કરી દીધો હે આમાં, અને જેસીબી ચાલુ કરી દીધું ને હજી ઓલો ધડો હજી એમને એમ રહી ગયો હે ને, જો લે મોટરસાયકલ આગળ અને મશીનથી આમણો એ ધડામાં હજી હે ને હોલ દેવા જો હે. એ આજે હવે લગભગ આવીએ કપરેશન તો એ ફોડી લઈને એકવાર હજી હોલ દેવા જો હે, કઈ કમ્પ્લીટ થાય. આ બધો હે ને એ હજી ઢેબો વધારે હે ટૂંકમાં ઉપાડવાનો. આમણું નીચું થઈ ગયું હે, આ અહીંયા તો નીચું થઈ ગયું, આમાં જો હે થોડું થોડું આમ લેવું જો હે. અને આ બળ જેવું હે ને એ હાર્ડ હે, જો આમાં કઈ પાણો બાણો નથી, તો આ આટલું હાર્ડ હે ટૂંકમાં, આમાં મશીનથી ઉખડતું નથી એવું હાર્ડ હે. બાકી આ તો હતું આ ગાયનું પાણા નીકળે, પણ ગાયનું પોચું હે હાર વાળું, એટલે હે ને મશીન તોડી લે હે. જો કે આમાં રોટા દેવા જો હે, ઉને લેવલ કરવું જોઈએ, જો ઓલી કડ ઉતારીને એટલું બધું પણ તોડે જો અટાણાનું મશીન. એ આમાં કઈ ધૂળ બૂળ કઈ થાય નહીં, ડાયરેક્ટ પાણો જ. સવારે યાર ઉખડી જાય તો બકેટ જેવડો પાણો નીકળે, ઓલા બકેટ જેવડો, નકર કાંકરો જ ઉખડે ખાલી. અને હા તાપ થતો જાય, ધુવાડા નીકળે એવું કઠોર હે.
આમાં આપણે ગુંદરીના <laughs> થળિયા એમને ઊભા હતા, એમાં કંઈ કર્યું નથી, ડાયરેક્ટ બળ પડી ગઈ. જો આ ખાલું છે ને એ દેખાય છે. રા પાકવાનું વેરું આવ્યું નથી, પણ હું મારને માથે બળ ઘણી આવી જાય એટલે એ તો હેઠા જ રહી જાય, દેખાય નહીં. મને બી આકે પાવડો જો. એ અમારું ટ્રેક્ટર તો હે ને પાવડામાં ડીશમાં જ છે વધારે. ફેરા તો આગલે દી પાંચના ભર્યા હતા એ જ સાચું, બાકી ડીશમાં અને પાવડામાં. ટૂંકમાં પાવડો હાલતો જાય ને તો આપણે ખબર પડે ક્યાં કેટલું લેવાનું છે ને ક્યાં બળ વધારે નાખવાની છે કે માટી નાખવાની છે કે એ. વાહે હે ને ટાયર રાખ્યા, એટલે આપણે ઓલો લેઝરનો પાવડો આવે ને એવું ટૂંકમાં થોડુંક થઈ જાય એમ કે વેડકું પરબારું ન ભરી લઈએ. જ્યાં પટ્ટો મારતો જાય ને એક જ ફેરામાં આવું કમ્પ્લીટ થતું જાય. લીપમાં ટૂંકમાં બહુ ધ્યાન ન રાખવું પડે, નકર આપણે ઢગલો આવે અહીંયા ભરાવા દેવું પડે ને આવું ખાલી કરવાનું હોય અહીંયા. આ ફેણું વાહે ટાયર હોય એટલે મૂકતું જાય ને વાં ભરતું જાય ને મૂકતું જાય ને ભરતું જાય એમ થતું જાય, એટલે એ થોડોક ફાયદો થાય વાહે ટાયર હોય ને તો. હાલો, રૂંઢાના 4 વાગ્યા હે અને અમારે હે ને જે વામ પ્રથમ ટોટા પડેલ હતો ને એ બધું ઉપાડી લીધું અને હવે હે ને એ અહીંયા ચાકો માર્યો હતો ને ભરાઈ ગયો, એટલે નવો ચાકો લીધો હે. ટૂંકમાં નવી ચાકી મારતા જાય હે, એમાં વારી બીજો ડૂચો આવવા દે. હું અહીંયા હજી છે ને એવું ને એવું પોચું વહી જાય છે બકેટ વાળા 9-10 ફૂટ સુધી. આવવા દે, આવવા દે, આવવા દે, પુગાડ પુગાડ. <laughs> હા જો એ ઓલા ઢગલો ઊંચો પડ્યો ને થોડાક ઓરેરા અહીંયા ક્યાંકથી હતો ચાકો, એન કે અહીંથી હતો, જો અહીંથી હતી ચાકી મારા. પાછો એક ફેસ આમમાં ઉગાડી દીધો ને બીજો ફેસ લીધો હોય તોય હજી વાનું મટીરિયલ માં એવું લાગતું નથી, એટલું મટીરિયલ નીકળીએ અહીંયા. આ બધું અહીંયા ડૂચો હચવાઈ જાય ને અહીંથી ઝીણી બળ છે ને એક આવો સ્ટોક કરી લે હું, અને બાકી હજી ઉમાં બધામાં ભરાય છે. આજે આપણે પ્લોટ કમ્પ્લીટ થઈ ગયો હતો ને એમાં છે ને નાખી દીધી બળ. એમાં બંને પાવડો હાકે છે, બંને એને પાવડો જ હાંકવાનો છે. આ પ્લોટમાં બળ આપણે પડી ગઈ. આ પ્લોટ છે ને કમ્પ્લીટ. આમાં હવે ક્યાંય ટૂંકમાં ઊંચા નીચું એવું લાગે ને તો જરા તારા તાણવાનું રીએ 1-2 ઇંચ. અટાણ હવે છે ને માથે બળ જવા દઈ હે. જો હવે આ પાંહરે પાંહરો પટો લાગતો જાય ને એટલે આપણે ખબર પડી જાય ક્યાં ઊંચા નીચું છે એ. ત્યાં અહીંયા હે ને 2-3 ફેસ મશીનના ઉપાડ્યા હતા ને એ માલ બધો વાં ગયો ઓલા ખાડામાં એટલો, અને આમાં બધે ફેરફાર કરો છે.
આ બધું હું ટૂંકમાં પોચું કરી નાખ્યું, જ્યાં બધું વચ બચાવી નાખ્યું. હવે ટૂંકમાં મશીનથી ખોદાઈ જાય. અટાણે બળ છે ને એ અહીંયા પડે છે, આમાં બધામાં પડી ગઈ છે. એક ખાલી એમાં પાંચનો સ્ટોક કર્યો ને એ જ બેડ વગરનું રહે, બાકી બધું પડી ગયું છે. ને અહીંયા ભરતી કરીને જો ઊંચું લઈ લીધું, હજી થોડીક આવી એમને ભરતી એ આટાણે લેવાઈ જાય. આ બેડ આવે ને એની, એટલે અહીંયા સુધીનું આ કટકું છે ને આમ કમ્પ્લીટ આ રેવલ થઈ જાય. અહીંયા થાય કડ, અહીંયાથી 3 ફૂટી કડ એટલું નીચું ટૂંકમાં રેવલ થઈ જાય. અહીંયા પાંચ પડ્યો ને અહીંયા હજી થોડુંક ઉપાડવાનું હોય, પણ એ હું પોચા જેવું એટલે વાંધો નહીં આવે, ઉપડી જાય એટલું હે. બાકી તો બધો ડૂચો હજી આમ છે ને એ બધો હવે નાખવાનો છે. અહીંયા જો આ માર્ગ વયો જાય ને એથી પરા અહીંયા સુધી ટોટા પડ્યા છે. આમાં હવે શું થાય, જરૂર પડે કે પછી મશીન જાય ટ્રાય કરી હતી, અમારે ઊંડું જવાનું છે ને એટલું લગભગ લઈ લે છે. બાકી જો જરૂર પડશે તો પછી જોઈ છે હવે. બાકી જે આ મતલબ પાણો ઉડે છે ને એ બધા આપણે ઓલ ફોડ્યા છે અત્યારે આજની તારીખમાં ટૂંકમાં. એ માલ મવરાવા હાટો હવે હે ને ખાડો કરી હે, ખાડો થઈ જાય ને તો આ માલ હે ને બધો અહીંયા જવા દેવો. હાલા સાંજના 6 વાગ્યા હે અને આપણે એ બીજો ફેસ લીધો તો એ હજી એમને ચાલુ છે. એ ઓલા ખૂણામાં ક્યાંક ભરતી થાય છે, હવે એમાં થઈ જવા આવી. હવે હે ને ક્યાંક સ્ટોક કરી દે, હું બાયડે નાખવાની હતી ને એ બધી પડી ગઈ છે. એટલે હવે ક્યાંક છે ને 50-60 ફેરાનો સ્ટોક કરી દે હું. અને હું અટાણે જાઉં છું ચા લેવા, સાંજનો ચા. હવે જરાક અટાણે માટીનો કાંટો આવી જાય ને તો પછી ટૂંકમાં 8 વાગ્યા સુધી હાકી, એટલે એને મોજ રહીએ, ટૂંકમાં પાવર આવી જાય એમ. એટલે હવે છે ને હું ગામમાંથી ચા લઈ આવું, 3 વાગે ગામમાંથી લઈ આવી, અટાણે ગામમાંથી લઈ આવી, અને સવારનો છે ને એ એક દૂધ અહીં લેતા આવી, એ 10 વાગે અહીં બનાવી લે. પછી દીનો અહીંયા દૂધ ને સાચવવું નખરું બગડી જવાની બી કરી, એટલે પછી ચા વાંચી લેતા આવે. હમણાં અમે તો હે ને કંઈક કંઈક કાલે વારી હાઈ છે અહીંયા હતા તે ઘેર આવી, નકર રાત ને દી વાડીએ ને વાડીએ જોઈ. બેન વાળી ચા પુગાડી જાય, ખાવાનું બપોરે દઈ જાય.
જય શ્રી કૃષ્ણ.
એને આજથી પરીક્ષા ચાલુ થઈ ગઈ છે બેનને,
બપોરે આજથી નહીં, કાલથી.
કાલથી થઈ ગઈ
હા, આજ બીજું પેપર હતું.
એમ? હા લે આજે તો બીજું પેપર હતું, ભૂલે.
કાલ ગુજરાતીનો હતો, આજ હિન્દીનો, વરે ગણિત, એવી રીતે વારા કરતી વારા.
અચ્છા અચ્છા અચ્છા, સરસ.
આજ કયો વાર થયો?
વાર બારની ખબર નથી.
ગુરુવાર. ગુરુવાર થયો ને, તો ઓલા ગુરુવાર પૂરા.
આ વ્લોગમાં તાણે આવે બધા
અટાણે જ આવે ને, તમે ત્યાં ઉતરતા હો પછી.
જય શ્રી કૃષ્ણ.
ફોન હું બે લઈ ગયો તો,
બે લઈ જાય પાછો ફોન જતા એને ગીરીવારનું વેરું નથી ને ફોન બે લઈ જાય.
પણ એમાં એવું છે કે આમાં વ્લોગ બનાવવાનો હતો કાલનો, તો એ એડિટિંગ જે ટાઈમ મળે તો એ કરું.
જો
અમે એડિટિંગનો
એવા આઈનો હે ને એવો અસલ બ્લોગ બનાવે તો એવો મસ્તીના લાડવા બે જાતના બનાવ્યા. હમણાં અમારા શીતલા સાતમ આવે એવા મસ્તીના અમારા ઘરના હે ને કામ હતું, ચણા દાળ, રૂપારી, દહીરી, એવા અસલ બોટલું બધા ભૈયા
લાડવા તો આમાં ને ખાઈ ગયા. હવે લાડવા બનાવ્યા હતા કાલે.
બાપુ, પણ સિક્કો નીકળ્યો તો
હો હજી તો નથી નીકળ્યો બાપ કોઈ કીને લાડવામાં રૂપિયો નાખે, એમાં ગમે રૂપિયા સિક્કો નાખે, પછી એમ જેને
બધા હે ને આવ્યા
અલી ખોલી દો.
નીકળે ને એમ કહે કે ભાગ્યશાળી કહેવાય.
બાપ દીકરી
કી સાઈડ ખોલા?
અરે જરા ખરબો ખોલ દે. ચા તો લગભગ એની તૈયાર રાખ્યો, અમે ફોન કરી દીધો હતો નહીં, ચા તો તૈયાર જ રાખ્યો ને.
હા, ચા તો
હાલો ચા લેવા આવ્યો હો તો ભેગા ભેગા ભેંસને જરાક ને આડો ઊભી
બેન આજે ઉભે તો હાલે, પણ એ ચરો ખાતી નથી ને એ મેં કઈ જીરીક ઊભો ને તમે
એ કે જરાક ખાલી ઊભો ને જરાક ખાલી હરાડો થઈ જાય ને એટલી વાર, પછી જરૂર ના પછી બેન ઊભીએ, નકર બેન ઊભે તો હાલે, એવું કંઈ ના હોય.
કાયમ કઈ કે ચા હાથમાં હે એને જરા.
પણ હમણાં હે ને ધુઆ ફુવા કંઈ કરતી હોય ને એટલે જણ ઊભો હોય ને તો ટૂંકમાં બીએ ના, બીજું કંઈ નહીં, બેન થઈને બીએ નહીં. એટલે મારે ચા હાથમાં જ છે.
માથે તો ભડકે ડાયરેક્ટ, માણસ એટલે ડાયરેક્ટ ભડકે.
હે ભડકે ભડકે નહીં ડોબા બસ. હમણાં તો આ કંઈ વ્લોગમાં કંઈ આવતું નથી, ઘરનું નથી આવતું, બગીચાનું નથી આવતું. એ પછી આપણે અહીંયા નિરાતે અમે ઘેર જ વ્લોગ બનાવવા હે. હમણાં વાડીના વ્લોગ જો અમારે ધડબડાટી હાલે. આજના 7:45 જેવું થયું છે અને અમારે ટ્રેક્ટર રોજ એમને ચાલુ છે. આજે ને લોડરનું કામ નહોતું, લોડર બંધ છે, લોડર વહી ગયું, લોડરનું કામ નહોતું, આપણે મશીનનું જ કામ હતું. એટલે હજી કામકાજ ચાલે છે. વાંથી પા હતો ને એ ઓલો ટૂંકમાં ખાડો કરી છે ને એ ચાલુ જ છે. એમાં બધેમાં બળ નાખવા નથી ને બધેમાં પડી ગઈ છે. હવે છે ને અહીંયા સ્ટોક કરી છે. આ ઓલો માથે જે પાહનો સ્ટોક કર્યો હતો ને એને પડખે પાહમાં જેટલા જોઈએ ને એટલા જ ટૂંકમાં 10-15 ફેરા જાય સ્ટોક કરવા. બીજો અહીંયા હે ને ખાડાને પડખે જ સ્ટોક કરવો, એ ફેસ ફૂગી જાય ને એટલે ઉપાડવો. પછી કાલ હે ને એનું ઓલું મટીરિયલ બધું એ ખાડામાં જવા દે. એટલે અટાણે હે ને સ્ટોક કરવાનું હાલે છે. અમારે હમણાં હે ને કાયમ 24 કલાકની ડ્યુટી છે. દીની ચાલુ, નાઇટમાં ચાલુ, આજે નાઇટમાં ચાલુ છે. અને ઓલો ખાડો આપણે જે ગાયરો હતો ને એ બુરવાનું હાલે છે જારી. એમાં પછી હે ને માંથી ઓલો જે કડાનો માલ છે ને બધો એ બધો આમાં નાખે છે. ઓની કમથી જો બુરી દીધો. અને આ બધો છે ને આજ ગાયરો ટૂંકમાં એ છે. આમાંથી આજે છે ને હોક ફેરા કાઢી લીધા છે. હવે આને બુરતા જાય છે. પછી હવે જો આ મટીરિયલ વધીએ વધારે તો પછી આગળ જાહું, આગળ ખાંચો મારશી. જે પ્રમાણે ટૂંકમાં જો હે એ પ્રમાણે માલ વધીએ ને આવો જાડો એ પ્રમાણે આવડા આવડા પાણા કાઢે જાવ તો બ્લર થઈ જાય. આપણે ટીલીને ફોકસ કરી લઈએ, બતીને ટીલીને જો. અને આવો ઉનાળો છે ને તો એ અમને અટાણે જ અહીંયા ટાઢ પડે, ટૂંકમાં ટાઢ પડે ને એટલું આમ મોઢું પડે એમ. કામ કરતા હોય ને આપણે કંઈક મહેનતનું એવું કે હાલચાલ કે કરતા હોય ને તો ના લાગે. બાકી આપણે આવું કામ છે, મારે પેનું ખોલવાનું છે, હથોડી બધી પેનું ખોલીને ખાલી બેસવાનું હોય, એમાં ઠાવકી ટાઢ પડે, આમ ઓઢવું પડે એટલે ને ટાઢી બોર વાવડી આવે છે. અમારે છે ને રાતે નામી ઠરે, સવારમાં ઠરે, દીનો તડકો બિલકુલ નથી પડતો અમારે. આ આટલા દિવસે અમે ટ્રેક્ટરોને હાંકી છે એમાં એવું નથી બન્યું આજ કે ઓહો અડધી કલાક આવો તપ કે ટૂંકમાં ટાઢું હવામાન, હાવ ટાઢું હવામાન છે, શિયાળામાં હોય ને એવું. એટલે તડકો તો અમારે બહુ જ ઓછો પડે. અહીંયા હે ને સાઈડું ખોલવામાં હું ને બંને બે હે, અને એ છે ને હોઈ ગયો. ખાટલો અહીંયા જ પડખે જ રાખ્યો. મારે ટ્રેક્ટર ના આવે ને તો હું અહીંયા આવતો રહું, જ્યાં ખાટલો રાખ્યો હે. પછી બેઠા હોય, હવે બે જણા હોય ને તો ટૂંકમાં હે ને ચા પાણીમાં ને એમાં ટેકો રહી. વળી મારે ચા પાણી બનાવવા જવું હોય ને ત્યાં સાઈડ ખોલે, નકર આજ તો એ નથી હાંકતો. તો કે હાંજે અમે હે ને હાંજે બે જણા હોય ને એ હાંજે પાવડો હાંકતો હોય કાં ડીશ હાંકવાનું હોય તો એ જ ટ્રેક્ટર ભેરું ચાલુ હોય. આજ નથી કંઈ હાંકવાનું, પાવડો ને લગભગ બધાને ઘુમરાવાઈ ગયો હે. આજ બે ટ્રેક્ટર મશીન એ જ હાંકવાનું હે, એટલે વારા પછી વળી પોરો ખવાઈ જાય. અને આજ જોઈએ હવે લગભગ હે ને આખી નાઇટ નહીં ખેંચી, થાકી રહેવું ને તો વયા જાઉં નિરાતે દીનું આખી. હવે નાઇટું ઘણી ખેંચી, એટલે આ ચોથી નાઇટ છે પછી થાકી જાય 24 કલાક. એટલે જોઈએ હવે થાકી રહેવું ને નીંદર આવીએ ને તે પછી ઘેર વયા રહેવું. હાલો 1 વાગ્યો હે ને અમારે જો ડેગ પાકે હે ચા નહીં, હવે ચા પીવો હે બધાને, નીંદર આવે હે, જરાક ટેકો આવી જાય. <clears throat> બનાવીને આગળ ઉઠાડ્યો, જરા ધુવાડો આવતા હે, બનાવીને આગળ ઉઠાડ્યો. મેં ઘડીક પેનું ખોલ લેતા હું ચા બનાવી લઉં. તે હું બનાવું હું ચા. હાલો તમારે કોઈને પીવો હોય તો ભારે મજા આવી. આ ભઠ્ઠામાં એ ધીરે ધીરે પાખીએ અને પછી ડ્રાઈવરો બધા ભેગા થયા એટલે મજા એવી હોય, ચીઠિયા કૂટતા હોય, ચા પીતા હોય ને બેઠા હોય. હાલો હવે હે ને ચા બનાવી લઉં, હું ધુવાડો બહુ થાય.